પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય જંબુસર દ્વારા રક્ષાબંધન કાર્યક્રમ યોજાયો. જંબુસર સ્વામિનારાયણ સોસાયટી ખાતેના સેન્ટરના નયનાબેન દ્વારા વખતો વખત ધાર્મિક, સામાજિક સહિત ભજન, કીર્તન, ધ્યાનના પ્રોગ્રામો કરવામાં આવતા હોય છે. મનુષ્યને આ ભાગદોડવાળી જિંદગીમાં માત્ર પ્રભુ ચરણ જ શાંતિ તથા સુખ પ્રદાન કરી શકે છે તથા પ્રભુને પામવાનો શ્રેષ્ઠ માર્ગ દરેક ધર્મપ્રેમી જનતા અપનાવે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. હાલ દેવાધિદેવ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ભાઈ બહેનના પવિત્ર બંધનનો દિવસ રક્ષાબંધન આવી રહ્યો છે, જે અંતર્ગત આજરોજ સાંજે છના અરસામાં બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા ગુરુદેવી બહેનની ખાસ ઉપસ્થિતિમાં રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનિલાબેન, યશોદાબેન, નયનાબેન સહિત ઉપસ્થિત રહ્યા હતા. હાજર બ્રહ્માકુમારી પરિવારને રાખડી બાંધી મોં મીઠું કરાવી પ્રસાદ અર્પણ કર્યો હતો. આ પ્રસંગે વાસુકુમાર, ભરતભાઈ શાહ, ઉમેશભાઈ પરમાર, ભરતભાઈ પટેલ સહિત બ્રહ્માકુમારી પરિવાર ભાઈ બહેનો હાજર રહ્યા હતા.
ઓમ શાંતિ. આજે વિશ્વની અંદર સનાતન ધર્મથી આપણે અનેક પ્રસંગો ધાર્મિક ઉજવતા આવ્યા છે અને એના નિમિત્તે પરમાત્મા કોણ છે, પરમાત્માનું નામ શું છે, પરમાત્માનું કર્તવ્ય કયું છે, પરમાત્માનું ધામ ક્યાં છે, એનું અસલી પરિચય અહીંયા સંસ્થામાં આપવામાં આવે છે. અને રક્ષાબંધન નજીકના સમયમાં બ્રહ્માકુમારી દ્વારા રક્ષાબંધન ઉજવાઈ રહી છે અને તેની તેના પ્રસંગની અંદર અનેક ભાઈ બહેનો લાભ લીધો છે. બ્રહ્માકુમારી સંસ્થા વ્યસન મુક્ત, રક્ષાબંધન, સ્નેહ મિલન આમ અનેક પ્રકારની સેવાઓ કરી રહી છે. સ્વામિનારાયણ સોસાયટી, તેતાલીસ નંબર, બ્રહ્માકુમારી નૈનાબેન.